શ્રી રામચંદ્રજીને આ રીતે વચનો કહ્યા. અતુલિત બલધામમ હેમશૈલાભ દેહમ દનુજવન કૃશાનુ જ્ઞાનીનામગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિયભક્તમ વાતજાતમ નમામિ. અતુલ બળના ધામ, સોનાના પર્વત સમાન કાંતિયુક્ત શરીરવાળા, દૈત્યરૂપી વનને માટે અગ્નિરૂપ, જ્ઞાનીઓમાં અગ્રગણ્ય, સમસ્ત ગુણોના નિધાન, વાનરોના સ્વામી શ્રી રઘુનાથજીના પ્રિય ભક્ત પવનપુત્ર હનુમાનજીને હું પ્રણામ કરું છું. જામવંત કે બચન સુહાએ, સુની હનુમંત હૃદય અતિ ભાએ. તબ લગી મોહિ પરીખેહુ ભાઈ, સહી દુઃખ કંદ મૂલ ફલ ખાઈ. જામવંતના સુંદર વચનો સાંભળીને હનુમાનજીના હૃદયને તે ઘણા જ ગમ્યા. હે ભાઈ, તમે લોકો દુઃખ વેઠીને કંદમૂળ ફળ ખાઈને ત્યાં સુધી મારી વાટ જોજો કે જબ લગી આવો સીતહી દેખી, હોઈ કાજુ મોહિ હર્ષ વિશેષી. યહ કહી નાઈ સબન્હિ કહું માથા, ચલેઉ હરષિ યમ ધરી રઘુનાથા. જ્યાં સુધી હું સીતાજીને જોઈને પાછો ના આવું, કાર્ય અવશ્ય થશે, કારણ કે મને ઘણો જ હર્ષ થઈ રહ્યો છે. આમ કહીને અને સર્વેને શીશ નમાવીને તથા હૃદયમાં શ્રી રઘુનાથજીને ધારણ કરીને હનુમાનજી હરખાઈને ચાલ્યા. સિંધુ તીર ઇક ભૂધર સુંદર, કૌતુક કૂદી ચડે તાઉ પર. બાર બાર રઘુબીર સંભારી, તરકે પવન તનય બલભારી. સમુદ્ર તટે એક સુંદર પર્વત હતો. હનુમાનજી રમતમાં જ કૂદીને તેની ઉપર જઈ ચડ્યા અને વારંવાર શ્રી રઘુવીરનું સ્મરણ કરીને અત્યંત બળવાન હનુમાનજી તેના પરથી મોટા વેગથી કૂદ્યા. જેહિ ગિરિ ચરણ દેઈ હનુમંતા, ચલેઉ સોગા પાતાલ તુરંતા. જીમી અમોઘ રઘુપતિ કર બાના, એહી ભાંતિ ચલેઉ હનુમાના. જે પર્વત પરથી હનુમાનજી પગ મૂકીને ચાલ્યા તે તરત જ પાતાળમાં ધસી પડ્યો. જેમ શ્રી રઘુનાથજીનું અમોઘ બાણ ચાલે છે તેવી જ રીતે હનુમાનજી ચાલ્યા. જલનિધિ રઘુપતિ દૂત બિચારી, તૈ મૈનાક હોહી શ્રમ હારી.
સમુદ્રએ તેમને રઘુનાથજીના દૂત સમજીને મૈનાક પર્વતને કહ્યું કે હે મૈનાક, તું એમનો થાક ઉતારનાર બન. હનુમાન તેહિ પરસા કર પુનિ કિન્હ પ્રણામ, રામ કાજુ કિન્હે બીનુ મોહિ કહા બિશ્રામ. હનુમાનજીએ તેને હાથથી સ્પર્શ કર્યો, પછી પ્રણામ કરીને કહ્યું, ભાઈ, શ્રી રામચંદ્રજીનું કાર્ય કર્યા વિના મને વિશ્રામ ક્યાંથી? જાત પવન સુત દેવન દેખા, જાને કહું બલ બુદ્ધિ વિશેષા. સુરસા નામ અહિન્હ કઈ માતા, પઠ ઇન્હિ આઈ કહી તેહિ બાતા. દેવોએ પવનપુત્ર હનુમાનજીને જતા જોયા. તેમના વિશિષ્ટ બળ બુદ્ધિની પરીક્ષા માટે તેમણે સુરસા નામે સર્પોની માતાને મોકલી. તેણીએ આવીને હનુમાનજીને કહ્યું. આજુ સુરન મોહિ દિનહારા, સુનત બચન કહ પવન કુમારા. રામ કાજુ કરી ફિરી મૈ આવો, સીતા કઈ સુધી પ્રભ સુનાવો. આજે દેવોએ મને ભોજન આપ્યું છે. આ વચન સાંભળીને પવનકુમાર હનુમાનજીએ કહ્યું, શ્રી રામજીનું કાર્ય કરીને હું પાછો વળું અને સીતાજીના ખબર પ્રભુને સંભળાવી દઉં. તબ તવ બદન પૈઠી હઉ આઈ, સત્ય કહઉ મોહિ જાન દે માઈ. કવનહુ જતન દેઈ નહીં જાના, ગ્રસસી ન મોહિ કહેઉ હનુમાના. પછી હું આવીને તમારા મુખમાં પેસી જઈશ. હે માતા, હું સત્ય કહું છું, અત્યારે મને જવા દે. જ્યારે કોઈ પણ ઉપાયે તેણે જવા ન દીધા ત્યારે હનુમાનજીએ કહ્યું, તો પછી તું મને ખાઈ જ લેને. જો જન ભરી તેહી બદનુ પસારા, કપિતનુ કિન્હ દુગુન બિસ્તારા. 16 જોજન મુખ તે ઠયઉ, તુરત પવન સુત 32 ભયઉ. તેણીએ યોજન જેટલું મુખ ફેલાવ્યું ત્યારે હનુમાનજીએ પોતાના શરીરને એનાથી બમણું વધારી દીધું. તેણીએ 16 યોજનનું મુખ કર્યું. હનુમાનજી તરત જ 32 યોજનના થઈ ગયા. જસ જસ સુરસા બદનુ બઢાવા, તાસુ દુન કપી રૂપ દેખાવા. સત જોજન તેહી આનન કીન્હા, અતિ લઘુ રૂપ પવન સુત લીન્હા. જેમ જેમ સુરસા મુખનો વિસ્તાર વધારતી હતી, હનુમાનજી તેનાથી બમણું રૂપ બતાવતા હતા. તેણીએ 100 યોજનનું મુખ કર્યું ત્યારે હનુમાનજીએ ઘણું જ નાનું રૂપ ધારણ કરી લીધું.
બદન પૈઠી પુનિ બાહિર આવા, માગા બિદા તાહિ સિરુ નાવા. મોહિ સુરન જેહિ લાગી પઠાવા, બુદ્ધિ બલ મરમુ તોર પાવા. અને તેઓ તેના મુખમાં પેસીને પાછા બહાર નીકળી આવ્યા અને તેને શીશ નમાવીને વિદાય માગવા લાગ્યા. તેણીએ કહ્યું, મેં તમારા બુદ્ધિ બળનો ભેદ પામી લીધો, જેના માટે દેવોએ મને મોકલી હતી. રામ કાજુ સબ કરિહુ તુમ બલ બુદ્ધિ નિધાન. આશીષ દેઈ ગઈ સો હર્ષિ ચલેઉ હનુમાન. તમે શ્રી રામચંદ્રજીના સર્વ કાર્ય કરશો, કેમ કે તમે બળ બુદ્ધિના ભંડાર છો. આ આશીર્વાદ આપીને તે ચાલી ગઈ. પછી હનુમાનજી હર્ષિત થઈને ચાલ્યા.